નમસ્કાર દર્શક મિત્રો, તારીખ સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ, વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લે આજે કેવું રહે છે જીરુમાં બજાર. આવકની વાત કરીએ તો મિત્રો, દ્રશ્યોમાં જોઈ શકો છો, વકલો જે રાખવામાં આવ્યા છે તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે અને કેવું રહે છે આજનું બજાર તે જણાવી દઈએ. ત્યાર પહેલાં જીરુમાં બમ્પર આવક જોવા મળી રહી છે. ચાર હજાર બોરી આસપાસ આજે આવક હાલ જોવા મળી રહી છે. તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવો.
ઓગણચાલીસ ઓગણચાલીસમાં આ ઓગણચાલીસ એના ઓગણચાલીસો રૂપિયા, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, ચાર હજાર, ચાર હજાર રૂપિયા થયા. દસ, ચાર, દસ, ચાર, દસ થયા, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, ચાર પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, ચાર નેવું થયા. કોઈના નથી. એકતાલીસ, એકતાલીસો રૂપિયા, એકતાલીસ થયા. હા, આ ચાર એકાણું ગોપી, ચાર એકાણું ગોપી, એક ખાલી બીજા મેહુલભાઈ લેવા જઈએ.
ચાર હજાર ને એકાણું રૂપિયા ભાવો થયા છે. મિત્રો, જોઈ શકો છો વકલ ચાર હજાર ને એકાણું રૂપિયા વકલ જોઈ શકો છો.
વીસ, હાલ ભાઈ, ત્રીસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, ઓગણચાલીસ, દસ, નવસો દસ, વીસ, ત્રીસ, હાલ ભાઈ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, નવ સિત્તેર, નવ સિત્તેર, ઓગણચાલીસ, ઓગણચાલીસ એકાદ ઓગણચાલીસ એકાદ
ત્રણ હજાર નવસો એકસઠ રૂપિયા. મિત્રો, જોઈ શકો છો, ફોતરી વાળો માલ છે. ત્રણ હજાર નવસો ને એકસઠ રૂપિયા,
નવસો રૂપિયા, ઓગણચાલીસો,
ઓગણચાલીસો ને એકસઠ રૂપિયા ભાવો થયા છે વકલ.
ઓગણચાલીસો રૂપિયા, ઓગણચાલીસો, દસ, સાઠ, સિત્તેર, એસી, ઓગણચાલીસ, એસી, નેવું, ચાર હજાર, ચાર હજાર રૂપિયા. આ ઓગણચાલીસ એકાણું ગતિ, ઓગણચાલીસ એકાણું, હાલેના પચીસો,
ઓગણચાલીસો એકાણું રૂપિયા, ત્રણ હજાર નવસો ને એકાણું રૂપિયા ભાવો થયા છે વકલ જોઈ શકો છો.
આઠસો રૂપિયા, આઠસો આડત્રીસો આના
ઓગણચાલીસો ને એકાણું રૂપિયાના ભાવો.
આઠસો, છત્રીસ, છત્રીસ, છત્રીસો રૂપિયા, છત્રીસો, દસ, આઠસો બત્રીસો,
ત્રણ હજાર છસો એકત્રીસ રૂપિયા, છત્રીસો ને એકત્રીસ રૂપિયા. મિત્રો, વકલ જોઈ શકો છો, જીરું છે જૂનું જીરું, છત્રીસો ને એકત્રીસ રૂપિયાના ભાવો થયા છે.
અને ઓગણચાલીસ, આડત્રીસો, આઠ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, આડત્રીસ, સાઠ, સિત્તેર, આડત્રીસ, સિત્તેર, હા, આઠસો, આડત્રીસો, સાતસો, સાતસો, આડત્રીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, આડત્રીસો, આડત્રીસો રૂપિયા, દસ, આડત્રીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, આડત્રીસ, એકતાલીસ ગોપી, આડત્રીસ, એકતાલીસ ગોપી,
ત્રણ હજાર આઠસો એકતાલીસ રૂપિયા, આડત્રીસો ને એકતાલીસ રૂપિયાના ભાવ થયા છે. વકલ જોઈ શકો મિત્રો, આડત્રીસો એકતાલીસ રૂપિયા. હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો આજે ત્રણ હજાર રૂપિયાથી લઈને બેતાલીસો રૂપિયા સુધીમાં ખુલતામાં અત્યારે બજાર બોલાયું છે. હજી સારા વકલમાં નવા જીરુમાં ચાર હજાર પાંચસો આસપાસની જેમ બજાર બોલાઈ શકે છે.